કેટલાક અધિકારીઓ ઉપલા અધિકારીના હુકમનું પાલન કરવા, કેટલાક કર્મચારીઓ પૈસાની લાલચામાં કે રોફ જમાવવા માટે કે રાજનેતાઓને ખુશ કરવા માટે આવા કૃત્ય કરતા હોય છે અને તેમને જેલમાં જવું પડે છે તેવી ફરજ પડતી હોય છે. ત્યારે આવો જ એક બનાવ જુનાગઢ પોલીસમાં બન્યો છે. ત્યારે બી ડિવિઝન પોલીસના સબ ઇન્સ્પેક્ટર મકવાણાને કદાચ જેલમાં જવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તો આવો વિગતે ચર્ચા કરીએ.
મારું નામ બ્રિજેશ જાદવ છે અને મારા ભાઈનું નામ હર્ષિલ જાદવ. બનાવની વિગત એવી છે કે 9 તારીખે, 9મી જાન્યુઆરીએ મારા ભાઈએ એના એક ઓફિસના કર્મચારી હતા, એના વિરુદ્ધ એક ફરિયાદ કરવા માટે બોડકદેવ પોલીસ સ્ટેશન જવાનું હતું નિવેદન આપવા માટે. એણે ફરિયાદ કરેલી જ હતી, પણ 9 તારીખે એને ત્યાં બોલાવવામાં આવ્યો હતો કે તારે અહીંયા આવીને નિવેદન આપવાનું છે. તો મારો ભાઈ, અમને ખ્યાલ નહોતો અને મારો ભાઈ ત્યાં પહોંચી ગયો હતો બોડકદેવ પોલીસ સ્ટેશન, અને ત્યાં જઈને એણે નિવેદન આપી દીધું. નિવેદન આપી દીધા બાદ પણ એને ત્યાં બેસાડી રાખવામાં આવ્યો. એને ખબર નથી કે ત્યાં શું ચાલી રહ્યું છે. પછી એણે મને ફોન કરેલ કે મને અહીંયા બેસાડી રાખે છે અને મને એવું લાગે છે કે કંઈક ખોટું થઈ રહ્યું હશે કદાચ મારી જોડે. તો હું સાંજના ત્યાં પહોંચી ગયો બોડકદેવ પોલીસ સ્ટેશન, હું અને મારા એક મિત્ર સાથે. તો ત્યાં મને એવું જાણવા મળ્યું કે એના વિરુદ્ધમાં જૂનાગઢની અંદર કોઈ છેતરપિંડીની ફરિયાદ થઈ છે, એવું ત્યાંથી મને જાણવા મળ્યું. અને અમે જ્યારે ત્યાં ગયા ત્યારે જૂનાગઢની પોલીસ આવી ગયેલી હતી અને એને ત્યાંથી લઈ જતા હતા. તો અમે રસ્તામાં જ એને મેં એના મોબાઈલનું ચાર્જર એને માગ્યું હતું અને એક જોડી કપડાં બી મેં એને આપી દીધા હતા. તો એ લોકો ત્યાંથી લગભગ 10એક વાગ્યાની આસપાસ, કે બહુ એક્ઝેક્ટ ટાઈમ યાદ નથી, પણ એ પ્રમાણે એ લોકો ત્યાંથી નીકળી ગયા. અને પછી અમને એવું કીધું કે જુનાગઢ ત્યાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં.
જુનાગઢ બી ડિવિઝન પોલીસની કે અહીંયા એક અમદાવાદના વતની છે અને જેઓ હાલ સુરતમાં રહે છે, હર્ષિલ જાદવ. આ ઈસમ સામે એક જુનાગઢ બી ડિવિઝનમાં છેતરપિંડી, વિશ્વાસઘાતનો ગુનો નોંધવામાં આવે છે પોલીસ દ્વારા. અને ત્યારબાદ આજે હર્ષિલ જાદવ છે તેની ધરપકડ કરવામાં આવે છે અને ધરપકડ કર્યા બાદ આજે ઈસમ છે તેને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે છે. કોર્ટ સમક્ષ રજૂ કર્યા બાદ તેના રિમાન્ડ માંગવામાં આવે છે અને રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવે છે. ત્યારે આજે હર્ષિલ જાદવ છે તેને જુનાગઢ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્યાં પીએસઆઈ મુકેશ મકવાણા લઈ જાય છે અને ત્યાં આના રિમાન્ડ લેવામાં આવે છે. ત્યારે આજે હર્ષિલ જાદવના ભાઈ અને તેના માસા છે તે પણ પોલીસ સ્ટેશનમાં આ રીતે આવે છે. તેમને ખબર નથી હોતી કે શું થયું છે, જેથી તે પીએસઆઈને મળે છે. પીએસઆઈને મકવાણાને મળે છે એટલે પીએસઆઈ કહે છે કે ચાલો આપણે બેસીએ. ત્યારે એક રૂમમાં આ લોકો મીટિંગ કરે છે અને ત્યારબાદ પીએસઆઈ દ્વારા હર્ષિલ જાદવના ભાઈને કહેવામાં આવે છે કે 5 લાખ રૂપિયા આપી દો તો આ કેસ સરળ બની જશે. ત્યારે આ લોકો કને પૈસા હોતા નથી, ઘણી આજીજી કરે છે. માર નહીં મારવા માટે ઘણી આજીજી કરવામાં આવે છે. છેવટે 4 લાખ અને 3 લાખ રૂપિયાની માંગણી કરેલ હોય છે, જેથી આ લોકોની પહોંચ હોતી નથી, જેથી ત્યાંથી નીકળી જાય છે આ લોકો અને આ લોકો ત્યાં જ રોકાયેલા હોય છે. કારણ કે બીજા દિવસે 11મી તારીખના રોજ ફરી આ લોકો ત્યાં પોલીસ સ્ટેશનમાં ચા નાસ્તો પાણી આપવા માટે જાય છે, પરંતુ તે સમયે પીએસઆઈ ના પાડે છે, આરોપીને મળવા દેતા નથી. આ રીતે ત્યાંથી નીકળી જાય છે અને ત્યારબાદ તેમના ભાઈ ઉપર જેલમાંથી એક ફોન આવે છે અને તે હર્ષિલ જાદવ દ્વારા ફોન કરાવડાવવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આ પોલીસને પૈસા આપી દો, નહીં તો મને તકલીફ પડશે, એમ ફોન ઉપર વાત કરેલ. પરંતુ આ લોકો કને પૈસા હોતા નથી એટલે કેવી રીતે પૈસા આપે? ત્યાંથી આ લોકો નીકળી જાય છે. બીજા દિવસે જ્યારે રિમાન્ડ પૂરા થતા હોય છે તે સમયે સાંજનો સમય હોય છે. જુનાગઢની જે કોર્ટ છે તે કમ્પાઉન્ડમાં આ લોકો હાજર હોય છે. તે હર્ષિલ જાદવ આવવાની રાહ જોતા હોય છે ત્યારે એક રિક્ષા આવે છે. આ રિક્ષામાં Harshil Jadav, police sub inspector Mukesh Makwana અને તેનો સ્ટાફ હોય છે.
હર્ષિલ જાદવની હાલત જોતા એવું લાગે છે કે ઢોર માર માર્યો હોય તેવું સ્થિતિનું નિર્માણ થયું હોય તેવું જોવા મળે છે, કારણ કે એક તરફ તેને પાટો બાંધેલો છે માથા ઉપર, બીજી તરફ તેના પગ ઉપર વાગવાથી તે બેસી શકવાની હાલત નથી હોતી. તેથી તેનો ભાઈ આ બધું જોઈને હર્ષિલને ત્યાંથી રિક્ષામાંથી ઉતારે છે અને હાથ પકડી ટાંગાટોળી કરી અને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. ત્યારે કોર્ટમાં રજૂ થાય છે ત્યારે કોર્ટમાં જતા જ જજશ્રી એવું કહેવામાં આવે છે કે તું પડી ગયો છે. ત્યારે હર્ષિલ જાદવ ના પાડે છે. ત્યારે જજ સાહેબ કહે છે કે કાંઈ વાંધો નહીં, જે ફરિયાદ પોલીસ વિરુદ્ધ ફરિયાદ હોય તો કે. ત્યારે આ તમામ હકીકત, તમામ ઘટનાની વાત કરવામાં આવે છે. ત્યારે હર્ષિલ કહે છે કે મને પીએસઆઈ મકવાણાએ દંડા અને પટ્ટાથી માર મારેલ છે. આ તમામ હકીકત કહે છે. ત્યારે જજ સાહેબે તેના કયા મુજબ ફરિયાદ લીધેલ અને ત્યારબાદ મકવાણાને કહેલ કે ભાઈ, હુકમનું પાલન કેમ કરેલ નથી તમે? મેં હુકમ આ રીતે કર્યો હતો, મારવાનું ન હતું, પરંતુ તમે કેમ આ મારા હુકમની અવગણના કરી છે? તેમ કહી હર્ષિલને જેલની એન્ટ્રી કરાવ્યા પછી તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં દાખલ કરો આવો હુકમ કરવામાં આવે છે. જેથી પીએસઆઈ મકવાણા તથા તેની સાથે આવેલા હર્ષિલ જાદવને જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં સારવાર કરાવી અને ત્યારબાદ જેલમાં એન્ટ્રી કરાવી દેવામાં આવે છે. ત્યારે 15મી તારીખના રોજ આ હર્ષિલ જાદવને જામીન મળી જાય છે અને તેઓ ઘરે જાય છે. ત્યારે ઘરે જતાની સાથે જ તેને પગમાં દુખાવો થતો હતો.
મારા ભાઈએ એના એક ઓફિસના કર્મચારી હતા, એના વિરુદ્ધ એક ફરિયાદ કરવા માટે બોડકદેવ પોલીસ સ્ટેશન જવાનું હતું નિવેદન આપવા માટે. એણે ફરિયાદ કરેલી જ હતી, પણ 9 તારીખે એને ત્યાં બોલાવવામાં આવ્યો હતો કે તારે અહીંયા આવીને નિવેદન આપવાનું છે. તો મારો ભાઈ, અમને ખ્યાલ નહોતો અને મારો ભાઈ ત્યાં પહોંચી ગયો હતો બોડકદેવ પોલીસ સ્ટેશન, અને ત્યાં જઈને એણે નિવેદન આપી દીધું. નિવેદન આપી દીધા બાદ પણ એને ત્યાં બેસાડી રાખવામાં આવ્યો. એને ખબર નથી કે ત્યાં શું ચાલી રહ્યું છે. પછી એણે મને ફોન કરેલ કે મને અહીંયા બેસાડી રાખે છે અને મને એવું લાગે છે કે કંઈક ખોટું થઈ રહ્યું હશે કદાચ મારી જોડે. તો હું સાંજના ત્યાં પહોંચી ગયો બોડકદેવ પોલીસ સ્ટેશન, હું અને મારા એક મિત્ર સાથે. તો ત્યાં મને એવું જાણવા મળ્યું કે એના વિરુદ્ધમાં જુનાગઢની અંદર કોઈ છેતરપિંડીની ફરિયાદ થઈ છે, એવું ત્યાંથી મને જાણવા મળ્યું. અને અમે જ્યારે ત્યાં ગયા ત્યારે જુનાગઢની પોલીસ આવી ગયેલી હતી અને એને ત્યાંથી લઈ જતા હતા. તો અમે રસ્તામાં જ એને મેં મારા એના મોબાઈલનું ચાર્જર એને માગ્યું હતું અને એક જોડી કપડાં બી મેં એને આપી દીધા હતા. તો એ લોકો ત્યાંથી લગભગ 10એક વાગ્યાની આસપાસ, કે બહુ એક્ઝેક્ટ ટાઈમ યાદ નથી, પણ એ પ્રમાણે એ લોકો ત્યાંથી નીકળી ગયા. અને પછી અમને એવું કીધું કે જુનાગઢ ત્યાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવવાનું છે. એટલે અહીંયાથી હું, મારા માસા, મારા મામા અને મારો એક ભાઈ છે, એ લોકો અમે અહીંયાથી રાત્રે લગભગ 1-1:30 વાગ્યાની આસપાસ જુનાગઢ પોલીસ સ્ટેશન જવા માટે નીકળી ગયા. ત્યાં લગભગ અમે સવારમાં 8-1 વાગ્યાની આસપાસ પહોંચી ગયા. તો ત્યાં અમે સીધા બી ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો મારા ભાઈને અંદર લોકઅપમાં જ રાખેલો હતો. અને તો અમે કીધું કે અમે ચા નાસ્તો આપી શકીએ? અમે પૂછ્યું સામેથી, એમણે કીધું કે હા આપો, વાંધો નથી. તો અમે એને ચા નાસ્તો આપ્યો. પછી 2, 3, 4 કલાક સુધી તો અમે ત્યાં બેસી રહ્યા, અમને કોઈ મળ્યું નહીં. પછી અમને એવી જાણ થઈ કે મારા ભાઈને મજેઠી કે એવું કંઈ નામ કીધું, મને એક્ઝેક્ટ યાદ નથી, એ પોલીસ સ્ટેશન ત્યાં લઈ ગયા, પોલીસ ચોકીએ. એટલે અમે લોકો પણ ત્યાં ગયા. તો અમે ત્યાં એક વકીલને રોક્યા હતા, જેનું નામ છે મકરાણી સાહેબ. તો મકરાણી સાહેબને કીધું કે સાહેબ, અમારા ભાઈને આ રીતે લઈને આવ્યા છે, તો તમે અમારા કેસનું કંઈક કરો, અમારે લડવાનું. તો એમણે કીધું કે સારું, હું તપાસ કરું છું. તપાસ કરી પછી એમણે એવું કીધું કે તમારા ભાઈ ઉપર જે ગુનો લાગ્યો છે એના ઉપર એ લોકો એમને રિમાન્ડ માગવાના છે અને આજે સાંજે કોર્ટમાં રજૂ કરવાના છે. તો અમે લોકોએ કીધું કે સાહેબ, તમે શું કરશો આમાં? તો કે આપણે દલીલ કરીશું અને પછી જે નિર્ણય જજ સાહેબ આપશે એ આપણે માન્ય રાખવાનો છે. એમ કીધું ઓકે, વાંધો નથી. તો સાંજે લગભગ 4:30-5 વાગ્યાની આસપાસ એમને જુનાગઢ પોલીસ સ્ટેશન કોર્ટની અંદર એમને રજૂ કર્યા અને પોલીસે એમના રિમાન્ડ માગ્યા. તો અમારા વકીલ હતા, એમણે એમની દલીલો કરી, પણ જજ સાહેબે જે નિર્ણય આપ્યો કે ભાઈ એમને 12 તારીખ સુધીના રિમાન્ડ આપવામાં આવે છે. તો પછી ત્યાંથી પોલીસ લઈને એમને ત્યાં જતી રહી પોલીસ સ્ટેશન. એટલે અમે પણ પાછળ પાછળ ત્યાં ગયા. તો ત્યાં જઈને અમે પોલીસને મળ્યા અને અમારો ભાઈ અંદર જ હતો. તો હું, મારા મામા, માસા અમે ત્યાં અંદર જઈને મળ્યા. તો અમને એક ચોંકાવનારી જેવું, આમ આઘાતજનક જેવું લાગ્યું કે પોલીસે એવું કીધું, જે પીએસઆઈ હતા, કે આજે આ ફરિયાદી છે એ ફરિયાદીના પૈસા અને અમારા પૈસા એ બધા થઈને તમારે 5 લાખ રૂપિયા જેવું આપવું પડશે, તો આ કેસ તમારો સરળ થઈ જશે. એટલે અમે આજીજી કરી કે સાહેબ, અમારી પાસે એટલા બધા પૈસા નથી, અમે એટલા બધા કરોડપતિ કે એવા નથી કે અમારી પાસે આટલા બધા પૈસા હોય. પછી ધીમે ધીમે કરીને 4 લાખ 3 લાખ આવ્યા, પણ અમારી પાસે પૈસા હતા નહીં. એટલે અમે એની કોઈ એ જ ના કર્યું કે અમારે નથી આપવા જ નથી પૈસા, કારણ કે આ ખોટું નથી કરવું અમારે. મારો ભાઈ જો ગુનેગાર હશે તો એને સજા મળશે એ અમને માન્ય છે. કોર્ટ જે નિર્ણય કરશે, મારો ભાઈ જો ગુનેગાર હશે તેને સજા મળશે, એને અમને વાંધો નથી. પણ જો પૈસા આપીને અમારે ગુનો નથી કરવો, અમે જો પૈસા આપીએ તો અમે ગુનામાં આવીએ, એટલે અમારે બી પૈસો નથી આપવો અને અમે એ માન્ય ના રાખ્યું. બીજા દિવસે પણ હું ત્યાં ગયો, મારા ભાઈને ચા નાસ્તો આપ્યો અને ત્યાંથી નીકળી ગયો, કારણ કે મને એવું લાગ્યું કે કદાચ વધારે ટોર્ચર કરે. પછી જ્યારે બીજા દિવસે 12 તારીખે રિમાન્ડ પૂરા થયા અને એને કોર્ટમાં રજૂ કરવાનો હતો, ત્યારે અમે વકીલ સાથે કોર્ટમાં ત્યાં હાજર હતા. અને જ્યારે અમે જોયું, અમે રસ્તામાં ઊભા હતા, તો રસ્તામાં જોયું તો મારો ભાઈ રિક્ષામાં બેસીને આવ્યો અને માથામાં પાટો બાંધેલો હતો. એ પાટો જોઈને અમે એટલા બધા ગભરાઈ ગયા કે આને શું થયું હશે, પડી ગયો હશે કે શું થયું હશે. અને જ્યારે એ રિક્ષામાંથી ઉતર્યો તો એ પોતે ચાલી નતો શકતો, એના જે પગ છે એ પગ એ પૂરા મૂકી નતો શકતો, એ ઢીચણ એ ચાલતો હતો. તો અમે બધા એને ઊંચો કરીને એને લઈ ગયા. તો કોર્ટની અંદર જ્યારે અમે એને રજૂ કર્યો, સાહેબે, જજ સાહેબ પોતે ઊભા થઈ ગયા અને કહ્યું કે આ શું થયું તને? જજ સાહેબે પોતે ઊભા થઈને આમ એટલા ગભરાઈ ગયા કે તને આ થયું છે શું, આ કઈ રીતે બન્યું, આ તું પડી ગયો, તને કોઈએ માર્યું તો શું કર્યું? તો મારો ભાઈ ત્યાં ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો. તો જજ સાહેબે કીધું કે આ ઊભો નથી રહી શકતો, એને બેસાડો. અને જજ સાહેબ પોતે એમના ખુરશીમાંથી ઊભા થઈને ત્યાં આવ્યા, એમણે બધું ચેક કર્યું અને પૂછ્યું કે તને કોઈએ માર્યો છે? તો મારા ભાઈએ કીધું હા, મને આ પીએસઆઈએ સખત માર માર્યો છે. કે કેમ માર્યો? તો કે મારી જોડે પૈસાની માગણી કરી.
કયા પીએસઆઈએ પૈસા માંગ્યા અને માર્યો? નામ એનું?
ત્યાં જે પીએસઆઈ હતા મુકેશ મકવાણા, એમણે પૈસા માગ્યા અને મેં પૈસા આપવાની ના પાડીને એટલે મને સખત માર માર્યો, એવું જજ સાહેબની સામે એમણે કબૂલ કર્યું. અને જજ સાહેબે પોતે એમના લેપટોપ લઈને મારા ભાઈને પૂછ્યું કે તારે ફરિયાદ કરવી છે? મારા ભાઈએ હા પાડી અને જજ સાહેબે પોતે એ પીએસઆઈ વિરુદ્ધ ફરિયાદ કરી.
પછી શું થયું?
પછી એ જજ સાહેબે પહેલાં તો એ કીધું કે આને છોડી દો, પહેલાં આને દવાખાને લઈ જાઓ, આની હાલત એટલી ગંભીર છે કે હું એને કોઈ સવાલ નહીં કરી શકું કે કશું જ નહીં થાય આજે, આને એટલે પહેલાં દવાખાને લઈ જાઓ, પહેલાં જેલની એન્ટ્રી કરાવો અને એમને દવાખાને લઈ જાઓ. તો જે પીએસઆઈ હતા એ ત્યાં કોર્ટની અંદર જ અમારી સાથે એટલું બીભત્સ વર્તન કર્યું, અમને જે ગંદી ગાળો બોલ્યા એનાથી અમે એટલા બધા ડરી ગયા હતા કે અમે કશું કરી જ નહોતા શકતા. અને એ PSI જ્યારે જેલમાં એમને લઈ ગયા ત્યાંથી અમે સીધા સિવિલ હોસ્પિટલ પહોંચી ગયા. તો એ લોકો ત્યાં સિવિલ હોસ્પિટલ આવી ગયા અને ત્યાં મારા ભાઈને અંદર જે કેદીઓની જે ડિપાર્ટમેન્ટ હોય છે એની અંદર એને રાખવામાં આવ્યો.
પછી જામીન મળ્યા?
ના, પછી જ્યારે 15 તારીખે મારા ભાઈને ડિસ્ચાર્જ આપવામાં આવ્યો ત્યાંથી, અને અમે ત્યાં હાજર હતા, અમને ખબર પડી કે ભાઈને ડિસ્ચાર્જ આપે છે, એટલે અમે સીધા વકીલને કહ્યું કે વકીલ સાહેબ, મારા ભાઈને અહીંથી ડિસ્ચાર્જ આપે છે, જેલમાં મોકલે છે, તમે જાઓ અને જામીન માટેની અરજી કરી દો, કારણ કે એના પગમાં ફ્રેક્ચર છે, એ ચાલી નથી શકતો, તો એ ત્યાં કઈ રીતે રહેશે, એની સારવાર શું કરી છે અમને કંઈ જ ખબર નથી, તમે એક કામ કરો, જામીન માટે અરજી કરો. તો અમારા વકીલે જામીન માટે અરજી કરી અને અમને સાંજના લગભગ 5, 5:30 પછી અમને જામીન મંજૂર કરી દીધા જજ સાહેબે. પછી અમે એને લઈને સીધા અમારા ઘરે આવી ગયા.
તો જ્યારે તમે ઘરે આવ્યા, ડૉક્ટરે જ્યારે મેડિકલ રિપોર્ટ ચેક કર્યો તો મેડિકલ રિપોર્ટમાં શું આવ્યું?
જજ સાહેબે જે મેડિકલ રિપોર્ટનું જે કહ્યું હતું એ મેડિકલ રિપોર્ટ હજુ સુધી અમારી પાસે પહોંચ્યા નથી, પહેલી વસ્તુ. અને જ્યારે અમે એને લઈને ઘરે આવી ગયા તો અમને એવું લાગ્યું કે આની ઇન્જરી થોડી વધારે હશે, કારણ કે એણે એવું કીધું કે મને સખત દુખાય છે પગમાં, અને જે જમણા પગમાં ફ્રેક્ચર છે ત્યાં તો ખરું જ, પણ ડાબા પગની અંદર મારે પગ જ નથી મૂકી શકાતો. એટલે અમે લોકો એને 16 તારીખે સાણંદ સિવિલ હોસ્પિટલ અમારે નજીક પડે અને અમારું મારા મામાનું ગામ હતું, એટલે અમે એવું વિચાર્યું કે ત્યાં જઈએ તો શું કે કોઈ આપણા સગાવાલા હશે તો મદદમાં ઊભા રહી શકશે. તો અમે સાણંદ સિવિલમાં ગયા તો ત્યાં ડૉક્ટર સાહેબે એનો એક્સરે કર્યો, ચેક કર્યું, તો એમણે કહ્યું કે હા, આ પગની અંદર ફ્રેક્ચર છે, પણ જે પાટો મેં સાહેબને કીધું કે સાહેબ તમે આ પાટો બદલી નાખો ના હોય તો, કારણ કે એ પગ નીચે બંને પગ નથી મૂકી શકતો, તો થોડો એવો પાટો ફાઈબરનો કે એવો લગાવી શકો કે એ પગનું વજન મૂકી શકે, તો એ એના બંને પગ એ એક પગ મૂકી શકે ને તો વાંધો નથી. તો સાહેબે એવું કીધું કે આ પાટો અત્યારે આપણે નથી બદલવો, કારણ કે એને 2-3 દિવસ થયા છે, કદાચ અંદર સંધાયું હોય ના સંધાયું હોય તો એનું કંઈ ખબર નથી, એટલે આપણે અઠવાડિયું થશે પછી આપણે કરીશું. અને સાહેબે જે ડાબા પગની અંદર જે જોયું તો એક્સરેમાં ને એમાં તો એમણે એવું કીધું કે આની અંદર ઇન્જરી થોડી વધારે લાગે છે, એટલે તમે એક કામ કરો, એનો MRI કરાવી દો. એટલે અમે સાણંદથી અમદાવાદ આવી ગયા. અમદાવાદ આવીને શિવરંજની 4 રસ્તા ઉપર એક લેબોરેટરી છે, સૂર્યમ લેબોરેટરી, ત્યાં અમે એના પગનું MRI કરાવ્યું. તો એનો બીજા દિવસે મને રિપોર્ટ મળ્યો અને એ રિપોર્ટની અંદર મેં વોટ્સઅપ દ્વારા ત્યાં મોકલ્યો હતો ડૉક્ટર સાહેબને. તો એમણે એવું કીધું કે આની અંદર લિગામેન્ટ ફાટી ગયા છે અને એ લિગામેન્ટ ફાટી ગયા છે અને એની અંદર એટલું બધું મલ્ટિપલ ડેમેજ છે કે આની તમારે સર્જરી જ કરવી પડશે, એના સિવાય બીજો કોઈ રસ્તો જ નથી અને આ પગ તમારે નીચે જ નથી મૂકવાનો.
એટલે અમે ડૉક્ટરે એવું કીધું કે તમારે મહિના પછી આની સર્જરી કરાવવાની થશે લગભગ, અત્યારે એની તમારે આરામ જ કરવાનો છે. તો અમે કીધું સારું, વાંધો નથી. પછી લગભગ 21 તારીખે ત્યાંથી અમે ઘરે આવી ગયા, ડૉક્ટરે આવું કીધું એટલે, અને ડૉક્ટરે જે દવા આપવાની હતી એ આપી દીધી. 21 તારીખે અમે આ બધી જે ઘટના બની એ ઘટનાના સંદર્ભમાં અમારે શું આગળ કાર્યવાહી કરવી એની સલાહ લેવા માટે અમે મીઠાખડી 6 રસ્તા અમારા એક વકીલ અમે એ કર્યા હતા. તો એ વકીલ જોડે અમે જવા માટે નીકળી ગયા. તો ત્યાં હું, મારા માસા, મારા મામા, મારા ભાઈની પત્ની અને હું અને મારા મામા બીજા એ લોકો અમે ત્યાં ગયા હતા. તો જેવા અમે લિફ્ટની બહાર નીકળ્યા, મારો ભાઈ પાછળ આવતો હતો, અમે આગળ નીકળ્યા. અમે વકીલના દરવાજામાં પહોંચતા હતા ત્યાં જ પાછળથી મારા ભાઈના વાઈફે બૂમ પાડી જોરથી કે ભાઈ મામા જલ્દી આવો, આમને કંઈક થયું છે. અને જેવા અમે ત્યાં ગયા તો મારો ભાઈ નીચે ફસડાઈ પડ્યો. એની આંખો આમ ઊંચી થઈ ગઈ હતી, મોંમાંથી આમ જાણે લાળ નીકળતી એવું થઈ ગયું હશે અને પેશાબ થઈ ગયો હતો એને. એટલે
હાલ ક્યાં છે તમારા ભાઈ?
હાલ મારો ભાઈ સિવિલ હોસ્પિટલમાં છે અને અત્યારે હાલ એની પરિસ્થિતિ એટલી નાજુક છે કે હવે કોઈ ચમત્કાર જ એને કંઈક કરી શકે છે.
અને શું પરિસ્થિતિ છે એમની? સભાન અવસ્થામાં છે?
નહીં, બિલકુલ નહીં.
શું તમારી માંગણી શું છે?
અમારી માંગણી ખાલી એટલી જ છે કે આ પીએસઆઈએ જે પણ કૃત્ય કર્યું છે, અમારે ફક્ત માંગણી એટલી જ છે કે એને કડકમાં કડક સજા મળે. મને ન્યાયતંત્રમાં પૂરેપૂરો વિશ્વાસ છે અને મને ન્યાયતંત્રમાં પૂરેપૂરો વિશ્વાસ છે કે મને ન્યાય મળશે જ.
જે સબ ઇન્સ્પેક્ટર મુકેશ મકવાણા છે એના તરફથી તમને કોઈ ધમકીઓ મળી રહી હોય કે એવી કોઈ વાત હોય?
ના, અત્યારે હાલ એવી કોઈ જ ધમકી મળી નથી મને. પણ એ વખતે એમણે મને ધમકી આપી હતી જ્યારે કોર્ટની બહાર જ્યારે નીકળ્યા ને, જે વખતે મારા ભાઈને એમણે માર્યો હતો, 12 તારીખે માર્યો હતો, અને જ્યારે જજ સાહેબે એમને કીધું કે આમને હોસ્પિટલ લઈ જાઓ.
હર્ષિલ જાદવને ઘરે લઈ જવામાં આવે છે. ઘરે ગયા પછી તેને જમણા પગે પાટો હોય છે અને ડાબા પગે તકલીફ થતી હોય છે, જેથી એમઆરઆઈ કરાવવાનું નક્કી કરે છે અને આ લોકો એમઆરઆઈ કરાવવા માટે સિવિલ હોસ્પિટલમાં જાય છે. ત્યારે જે હર્ષિલ ને જે ડાબા પગમાં લિગામેન્ટ ફાટી ગયેલ હોવાનું જાણવા મળે છે, મલ્ટિપલ જ ડેમેજ થયેલ હોવાનું પણ જાણવા મળે છે. જેથી આ લોકો ફરી ઘરે જાય છે અને મીઠાની કડી 6 ચાર રસ્તા પાછળ જે પરેશભાઈ વાઘેલા વકીલની સલાહ લે છે અને ત્યારબાદ આ લોકો ફ્લેટમાં જતા હોય છે. તે સમયે હર્ષિલના પત્નીનો અવાજ આવે છે કે લિફ્ટની બહાર જમીન ઉપર મારી ભાઈ હર્ષિલ પસડાઈ ગયેલ છે, જેથી મને વધારે દુખાવો થાય છે અને આ રીતે આ બધું થાય છે. ત્યારે ત્યાં નજીક એક હોસ્પિટલ આવેલી છે, ત્યાં હોસ્પિટલમાં આ લોકોને દાખલ, જે હર્ષિલ છે તેને દાખલ કરવામાં આવે છે. હર્ષિલ દાખલ થાય છે, જમણા પગમાં ફ્રેક્ચર થયેલો હોય છે અને ડાબા પગમાં લિગામેન્ટ ફાટી ગયેલો હોય છે, જેના કારણે બ્લડના ક્લોટિંગ થઈ ગયેલો હોય છે અને તે છૂટા પડી હૃદય અને જે ફેફસા અને ધમની છે તેની બાજુમાં ફસાઈ ગયેલ છે, જેથી હૃદયમાં બ્લડ ઓછું પહોંચે છે, જેથી દાખલ રાખવો પડશે અને દાખલ રાખેલ, જેથી આશરે 3 લાખ જેટલો ખર્ચો પણ અહીંયા કહેવામાં આવે છે. આ લોકો પાસે સગવડ નથી હોતી, તેથી બીજા દિવસે આ લોકો એમ્બ્યુલન્સ બોલાવે છે અને સિવિલ હોસ્પિટલમાં આ હર્ષિલને લઈ જવામાં આવે છે. હર્ષિલ ત્યાં સિવિલ ડ્રોમાં આયુષી જે સેન્ટર છે ત્યાં સારવારમાં હોય છે, ત્યારે તેની હાલત બહુ જ ખરાબ હોય છે, જેથી વેન્ટિલેટર ઉપર દાખલ કરવામાં આવે છે. તેની હાલ સારવાર ચાલી રહી છે, તે બેભાન અવસ્થામાં છે. આ રીતે આ બહુ બેભાન અવસ્થામાં હોય છે, ત્યારે આ બાબતે પોલીસ સબ ઇન્સ્પેક્ટર મકવાણા સામે આઈપીસી કલમ 307 મુજબનો ગુનો દાખલ થયો છે. કદાચ આ મકવાણા પીએસઆઈને જેલમાં જવું પડે તો ના નહીં. ત્યારે આવા પોલીસ કર્મીઓ ક્યારેક પૈસાની લાલચામાં, ક્યારેક ઉચ્ચ અધિકારીઓના આદેશનું પાલન કરવામાં, ક્યારેક રાજનેતાઓને ખુશ કરવામાં અને ક્યારેક દબંગગીરી કરવામાં આ લોકો જે અન્ય લોકોને જ્યાં જેલમાં જવું પડે છે ત્યાં આ લોકોને પણ જવું પડતું હોય છે. આવો બનાવ જુનાગઢમાં આવ્યો છે, ત્યારે આ બાબતે શું થાય છે તે આવનાર સમય બતાવશે, પરંતુ હાલ મકવાણાને જેલમાં જવું નિશ્ચિત જોવા મળી રહ્યું છે. નમસ્કાર, જય હિન્દ.